વડોદરા શહેરમાં આવેલ જે ઇન્વર્બીટથી જે સુભાનપુરા જવાનો જે મુખ્ય માર્ગ છે, આ રોડ પર જ્યારે તમે જોશો કે ટર્નિંગ વિસ્તારની અંદર જ જે કહેવાય છે કે મસ્ત મોટો ભૂવો પડ્યો છે. આ લગભગ બાર ફૂટ ઊંડો ભૂવો છે, ચાર ફૂટ જેટલો પહોળો ભૂવો છે. પરંતુ કહેવાનો મતલબ કે અહીંથી સ્થાનિક જે કહેવાય છે કે લોકોના ફોન આવતા હોય ત્યારે વડોદરા શહેરમાં જે અનેક સુપરવાઇઝરો છે, કાંઈ છે, નાકાઈ છે, કોર્પોરેટરો, ધારાસભ્ય, આ તમામ લોકોને એક જવાબદારીમાં આવે છે. પરંતુ ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે જ્યારે કોઈ અકસ્માતની અંદર કોઈનું મૃત્યુ થશે ત્યારબાદ તંત્ર સફાળું જાગશે. પરંતુ આપના ન્યૂઝના માધ્યમથી અમારી એક અપીલ છે કે આ જે ભ્રષ્ટાચારનો ભૂવો પડ્યો છે અને વહેલામાં વહેલી તકે પુરાણ કરવામાં આવે અને જો કદાચ કોઈ રાહદારીનું મૃત્યુ થશે, રાહદારી જે પણ કોઈને અકસ્માત નડશે અને ઈજા થશે તો તેની સંપૂર્ણ જવાબદારી લાગતા વળગતા જવાબદાર વ્યક્તિની રહેશે. તે આપના ન્યૂઝના માધ્યમથી ફરીવાર અપીલ કરું છું કે આ વહેલામાં વહેલી તકે અને બેરિકેડ લગાવી અને તાત્કાલિક ધોરણે આ ભૂવાનું પુરાણ કરવામાં આવે એવી અમારી માંગ છે.
તમારા સૂચનો અને અભિપ્રાય માટે અમારો સંપર્ક કરો. હેડ ઓફિસ સુરત માટે નવ આઠ બે પાંચ એક ત્રણ ચાર નવ પાંચ ચાર અને બ્રાન્ચ ઓફિસ વડોદરા માટે નવ નવ બે પાંચ છ બે નવ શૂન્ય છ નવ ઉપર ફોન કરવો. ન્યૂઝ ચેનલ પર વિજ્ઞાપન આપવા માટે અમારી સાથે જોડાઓ. ન્યૂઝ અને અવનવી માહિતી માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.